આપણો એકવાર બિઝનેસ સેટ થઈ જાય ને તો એવી રીતે મજા કરવો ને એટલો આનંદ કરવો છે ને એટલું આગળ વધવું છે ને એટલું આગળ વધવું છે. ખરેખર કોઈને ખબર નથી કે આગળ વધવું એટલે હું હું કામ આગળ વધવું ખબર નથી, ધંધો હું કામ કરવો ખબર નથી. બધાના વિચારો અલગ અલગ હોય. આમાં તમને બધાને આપણે પ્રશ્ન પૂછીએ, તમે ધંધો શું કામ કરો છો, તો નેવું ટકાના જવાબ હશે પૈસા માટે. That is the wrong. પૈસા છે ને એ તો સાઈડ ઇન્કમ છે. આપણે બિઝનેસ કરવાનો છે સેટિસ્ફેક્શન માટે, આપણા આનંદ માટે. અને બધા એમ કે કે ના ના મારે ફેમિલીની આજીવિકા રાખવાનું તો ધંધો તો કરવો પડે ને. તો બધા હાચું બોલો કે આપણે આજીવિકા હાલે એટલા જ કમાવશો કે વધારે? તો વધારે આપણે વેચી દેવા પડે ને, આજીવિકા સારું કરતા હોય તો વધારું કામના. એટલે આપણે સેટિસ્ફેક્શન માટે, આનંદ માટે કરીએ છીએ. હવે આપણે લિમિટ ખરી કે આપણે ભાઈ બરાબર પૈસા સાઈડ, ગોવિંદ કાકાએ કીધું ભાઈ એ તો આપણે સાઈડ બિઝનેસ છે ને સાઈડ ઇન્કમ છે, બાકી તો આપણે બીજું. તો સાઈડ ઇન્કમ માનો કે આપણે માની લીધી, તો ક્યાં સુધી કેટલા થાય પછી પૂરું, એવું આપણે નક્કી કર્યું ન કરીએ. કારણ કે ડોંગરેજી મહારાજનું એક સેન્ટેન્સ છે, જેમ જેમ લાભ વધતો જાય એમ એમ લોભ વધતો જાય. બધાને naturally, that is the naturally, તમે હું બધા આમાં આવી ગયા. પણ જ્યારે સમય અનુકૂળ હોય ત્યારે ખૂબ વાપરજો, કારણ કે સમય સારો કે મોડો રહેવા આવતો નથી. સમય કોઈની રાહ જોતો નથી. એટલે જ કહેવાય છે કે પ્રમાણિકતા વગરનો ધંધો નકામો. અહીંયા જેટલા બેઠા છે એ હંડ્રેડ પર્સન્ટ પ્રમાણિકતાથી જ ધંધો કરશે. આખું ખાવા કરતા અડધું ખાવું, ત્રણ ટાઈમ ખાવા નહીં મળે તો એક ટાઈમ ખાવું, પણ ખોટું લેવું, ખોટું કરવું, જીવન આખું ખોટાડું, અણસમજણના અંધારામાં ક્યાંથી આવે અજવાળું? અજવાળું કરવું હશે તો સત્યનો સાથ રાખવો પડશે. રાખો જ છો. આ તો તમારો જે દ્રઢ નિશ્ચય છે, પ્રમાણિકતા છે, એને હું દ્રઢ કરું છું કે તમે સાચા રસ્તે છો, એને કોઈ દે છોડતા નહીં. બહુ લાલચ આવશે, લાલચ, લોભ, એટલું એટલા ખોટું ક્યાં કોઈને ખબર કરી નાખીએ.
એટલે પ્રમાણિકતા વગરનો ધંધો નકામો, સિદ્ધાંત વગરનું રાજકારણ નકામું, સંસ્કાર વગરનું શિક્ષણ નકામું, ખંત વગરની ખેતી નકામી અને સમજણ વગરનું જીવન નકામું. આપણે સમજીને આપણા જીવન, સુખ દુઃખ આપણા સ્વભાવમાં હોય, બહાર ક્યાંયથી સુખ દુઃખ આવતું? સુખ દુઃખ આપણીથી જ આવે છે. એનો પ્રારંભ સુખનો કે દુઃખનો આપણી અંદરથી જ થાય છે. પછી આપણે પ્રશ્નોત્તરી ચાલુ કરીએ છીએ. હું તમને એક મિનિટનો એક્ઝામ્પલ આપી દઉં કે ભગવાનની કૃપાનો પાર નથી અને જીવની અવળાઈનો પાર નથી. આ મારું સેન્ટેન્સ નથી, ડોંગરેજી મહારાજનું છે. હવે તમે ડાયરેક્ટ આને સમજવા માટે શું કરશો? મને આ પચાસ વર્ષથી અનુભવ છે, જે હું તમને બેઠું કાર્બન કોપી આપી દઉં છું કે તમે હોસ્પિટલમાં જાઓ ને પછી તમે જોજો, ત્યાં ભગવાને બીમાર પાડ્યા હોય ને એવા દસ વીસ ટકા હશે, બાકી સિત્તેર એંશી ટકા અવળાઈના જ આવ્યા હશે. આ જીવની અવળાઈ, કોક બાંધીને આવ્યું હોય, કોક મારીને આવ્યું હોય, કોક માર ખાઈને આવ્યું હોય, કોઈ બહુ ખાઈને આવ્યું હોય, કોઈ ભૂખ્યું રહીને આવ્યું હોય, કોઈ ભટકાઈને આવ્યું હોય, પણ અવળાઈ ના હોય એંશી સિત્તેર એંશી ટકા. બીજી આપણને કદાચ મોટી હોસ્પિટલમાં ન જવા દે તો આપણે સિવિલમાં જવાનું. જ્યારે ટાઈમ મળે ત્યારે ફેમિલી છોકરાઓને હારે લઈને થોડુંક ફ્રૂટ હારે લઈ લેવાનું અને એમાં ફરવાનું. અને તમે બધું પ્રેક્ટિકલ જોઈજો કે એમાં બીમાર પડ્યા એમાં કેટલા ભાઈ ભગવાને, કારણ કે તાવ આવે એ ભગવાને પડે, કે કોરોના આવે એ કુદરતી કહેવાય, ભગવાને એટલે નેચરલી નેચરલ બીમાર કેટલા અને અવળાઈના કેટલા, તમારે ડાયરેક્ટ જોઈ આવવાનું. અનુભવ આપણો પોતાનો જ કાયમ આવે, સાંભળેલું કઈ બહુ યાદ રહે નહીં. તો વાર્તાલાપ તો બહુ બધો કરવાનો છે, વાહિતી માહિતી કરવાની છે. તો હવે you have any question તો you can ask. એટલે આપણે વાર્તાલાપ શરૂ થાય ને તો તમે અંદર જોઈન્ટ થઈ જાઓ. કારણ કે મિત્રો તમે ક્યાંક બોલવા જાઓ ને તો ધ્યાન રાખજો. અને તમને બધાને કહું કે આખી દુનિયામાં બોલવાની બહુ મજા છે, સાંભળવાનો બહુ ત્રાસ છે.
જ્યાં જાવ ત્યાં. એટલે પછી ગમે તે સભા હોય, સાંભળવાનો હંમેશા ત્રાસ જ હોય, એટલે બોલવાની મજા હોય. તો હવે બોલો કે ભાઈ, પહેલા ઈંડું આવ્યું કે પહેલા મરઘી આવી? એ ક્વેશ્ચન હજી આ ક્યાંય પૂરો નથી થયો ક્યારેય. અને એવી જ રીતે પહેલા ધંધાને મહત્વ આપવું જોઈએ કે કુટુંબને? એ આ જ પ્રશ્ન આવો છે, ઓતપ્રોત છે, અરસપરસ છે. જો એકલા કુટુંબને મહત્વ આપીએ તો બિઝનેસ રહી જાય, બિઝનેસને આપીએ તો કુટુંબ રહી જાય. એટલે બેલેન્સ કરવું પડે. સૌથી પહેલા આપણે આંધળે બેરું કૂટીએ છીએ ને એટલે કાંઈ ખબર નથી રહેતી શું કરવું. તમે પહેલા નક્કી કરો તમારે શું કરવું છે. એટલે મેં પ્રેક્ટિકલ જે કર્યું હતું એ હું તમને કહું કે તમારે પહેલા તમે કેટલા કામ છે જીવનમાં એનું આખું લિસ્ટ બનાવો કે મારે આ સો કામ છે ભાઈ, સો કામનું લિસ્ટ બની ગયું. પછી એને તમે એબીસીડી આપો કે અગત્યના કેટલા, એટલે અગત્યના આવશે દસ વીસ, એને આગળ લઈ લો. મધ્યમના હોય ને આ થાય તો હાલે, ન થાય તો હાલે, એને છેલ્લા રાખો. એની સામે ટાઈમ અને સમય લખી નાખો કે આ કામ આટલા વાગ્યે કરવાનું, આ કામ આટલા વાગ્યે કરવાનું, આ તારીખે આટલા વાગ્યે કરવાનું. આ બધું તમે શિડ્યુલ બનાવો એટલે તમને બહુ ઇઝી લાઈફ થઈ જાય. પચાસ ટકા જ તમારે ટાઈમ જોહે. અત્યારે જે ટાઈમ જોઈએ છે ને આપણને, જ્યારે કાંઈ પણ આયોજન વગર, એમાં ડબલ ટાઈમ જોઈએ છે. તો એકદમ એક તો અડધો ટાઈમ જોહે, ટાઈમે બધા કામ થાય. જો લખો, એમાં નક્કી કરો કે આ ધંધો મારે આખી જિંદગી કરવાનો છે, તો હવે હું કોણ છું, મારે ખરેખર શું કરવાનું છે. એટલે તમને દેખાય કે ભાઈ જો મારે તો લાંબુ જીવવું છે, તો મારે સવારે એક્સરસાઇઝ તો કરવી છે, મારે યોગા તો કરવા છે. કારણ શું છે કે એ જ સાચું આ શરીરને માટે જે સાચો ખોરાક છે એ છે. એટલે એને માટે આપણે તમે આખું શિડ્યુલ બનાવશો એટલે ટાઈમ નીકળશે કે ભાઈ હું સાત વાગે જાગું છું, છ વાગે જાગું છું, પાંચ વાગે જે હવ હવ બધા વહેલા મોડા, દસ વાગ્યાવાળા એમાં હશે, એવું કાંઈ વાંધો નહીં. વહેલું જાગવું કે મોડું એનો કાંઈ બહુ પ્રોબ્લેમ નથી. નકર સામાન્ય એવું હોય કે ગોવિંદ કાકા કહે કે ભગત માણસ રહ્યા તે વહેલું જ જગાય, પણ હું સાડા છ હાથે જ જાગું છું. એટલે એ તમને વહેલું જાગવાનું નહીં કહું. પહેલાં હું વહેલું જાગતો. ગોવિંદભાઈ શીતલ મેન્યુફેક્ચરિંગવાળા પચીસ વર્ષ પહેલાં મને મળ્યા. અમે એક ચાંદલામાં ગયા હતા ફાર્મમાં, પછી બે આંટો મારવા.